નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરીએ. અહેમદાબાદના એક શાંત શાકભાજી બજારમાં જ્યારે સૂરજ ધીરે ધીરે પછાડી રહ્યો હતો, ત્યાં નિહારિકા પોતાની મમ્મી સાથે શોપિંગ કરવા આવી હતી. તેની આંખોમાં સપનાઓ હતા અને દિલમાં કલ્પનાઓ. આ તરફ આર્યન, એક ફોટોગ્રાફર, ત્યાં ગલ્લા ગલ્લા ફરતો, શાહી છબીઓ શોધતો હતો. તેણે એક ઢાબા પર બેઠેલા નાનકડા બાળકનો ફોટો લેતાં જ નજર પાડી નિહારિકા પર. સફેદ ચુડીદારમાં તે જાણે કોઈ શાયરી બની ઊભી હતી. "એક્સક્યુઝ મી," આર્યને કહ્યું, "તમારી એક તસવીર લઈ શકું? લાઇટ ખૂબ સુંદર છે અને તમે પણ ખૂબ સુંદર છો." નિહારિકા આશ્ચર્યથી જોઈ ગઈ. "હું તો કોણ છું તમને માટે?" એ હળવેથી હસીને બોલી. "હવે ત્યાંથી શરૂઆત થશે," આર્યને નમ્રતાથી કહ્યું. એ દિવસ એમની મિત્રતાની શરૂઆતનો હતો. પછી એક કપ ચા, એક લંબો વોક અને કેટલાય મેસેજેસ. નિહારિકા અને આર્યન વચ્ચે વાતો હવે રોજની થઈ ગઈ. ટૂંક સમયમાં તેઓ એકબીજાના જીવનનો ભાગ બની ગયા. નિહારિકા કોલેજના અંતિમ વર્ષમાં હતી, જ્યારે આર્યન પોતાનો ફોટોગ્રાફીનો સ્ટુડિયો શરૂ કરવાનો વિચાર કરતો હતો. એક સાંજે રિવરફ્રન્ટ પાસેની બેસ્તી પર તેઓ બેઠા હતા. પવન હળવો હમકતો હતો. ચાંદની ખુલ્લેઆમ શણગાર દેખાડતી હતી. "તને ખબર છે, તારું સ્મિત મારા કેમેરાની સૌથી મોંઘી તસવીર છે," આર્યને કહ્યું. નિહારિકા શરમાઈ ગઈ. "તું રોજ કંઈક એવું કહે કે મને નજર મિલાવવી મુશ્કેલ થાય. કદાચ એ જ કારણ છે કે મારી નજર તારી પાસે અટકી ગઈ છે," આર્યન બોલ્યો થોડી ગંભીરતાથી. એક ક્ષણમાં બંને શાંત થયા, પણ આંખોની ભાષા બોલતી રહી. સપ્તાહે સપ્તાહે એમનો સંબંધ વધુ મજબૂત થતો ગયો. જ્યારે વિશ્વ તણાવમાં જીતું હતું, ત્યારે એ બંને એકબીજામાં શાંતિ શોધતા હતા. પરંતુ એક દિવસ નિહારિકા ઘરની બહાર કોલ પર આર્યન સાથે વાત કરતી હતી, ત્યારે પિતાજી એમના તરફ આવી ગયા. "કોઈ ખાસ છે તારો માટે?" તેમણે પૂછ્યું. નિહારિકા નીરવ રહી ગઈ. હવે સંબંધને વડીલો સુધી લઈ જવાની ઘડી આવી ગઈ હતી. નિહારિકાના પિતાજી, મૃદુ સ્વભાવ અને અનુશાસનપ્રિય વ્યક્તિ, એમના માટે દીકરીથી વધુ પણ પ્રતિષ્ઠા મહત્વની હતી. જ્યારે તેમણે નિહારિકાની આંખોમાં આર્યન માટે પ્રેમ જોયો, ત્યારે એ શાંત રહ્યા. પણ એ શાંતિ એક તુફાનની પૂર્વસૂચના હતી. સાંજના ખાણીપીણી પછી પિતાજીએ નિહારિકાને બોલાવ્યું. "આ આર્યન વિશે અમારે વધુ જાણવું છે," તેઓ બોલ્યા. "અમે બસ વાત કરીએ છીએ, પપ્પા. પણ હા, મને તે ગમે છે," નિહારિકાએ ધીરજથી કહ્યું. પિતાજી ઘૂંટભર શાંત રહ્યા. પછી બોલ્યા, "એના ઘરના લોકો કોણ છે? ધાર્મિક રીતે, સમાજના દૃષ્ટિકોણથી બધું વિચાર્યું છે?" નિહારિકા આ પ્રશ્ન માટે તૈયાર ન હતી.
તેણે આજ સુધી આર્યનને જાતિ કે ધર્મથી નહીં જોયો, માત્ર દિલથી. બીજી બાજુ આર્યન પોતાના સ્ટુડિયો માટે કમાણી વધારવા મિથિલ નામના મિત્ર સાથે નવી પ્રોજેક્ટ શરૂ કરી રહ્યો હતો. પોતે સચોટ રીતે વ્યસ્ત હતો, પણ નિહારિકાની હંમેશા ચિંતા કરતો. એ સાંજે નિહારિકાનો મેસેજ આવ્યો, હું ડરી ગઈ છું આર્યન. મમ્મી પપ્પા તને સ્વીકારી શકે એમ નથી લાગે. આ વાંચી આર્યન એક ક્ષણ માટે નિર્જીવ થયો. પણ તરત તેણે લખ્યું, પ્રીત એવું વાવેતર છે જેને જો સાચવીએ તો વહારે બધું આવે. હું લડીશ તારા માટે. આ સાંજ આર્યન માટે અસામાન્ય હતી. તેણે પોતાના મનમાં સંઘર્ષ કર્યો, શું પ્રેમ એ તત્વ છે જે દરેક વિવાદથી ઉપર છે કે શું જીવનમાં ક્યારેક હકીકત પ્રેમ કરતાં વધુ ભારી પડે? નિહારિકા ઘરના વાતાવરણથી વ્યથિત હતી. પિતાજી શાંત તો હતા, પણ તેમની આંખોમાં પ્રશ્નો જલતા હતા. મમ્મીએ તો સીધું કહી દીધું, ઘરનાથી વિરુદ્ધ જવાની છૂટ આપણા ઘરમાં નથી. નિહા એ સાંજ આર્યને મળવા આવી. નિહારિકા રિવરફ્રન્ટ પર એ ઘડી દુઃખભરી હતી. આ બધું છોડીને ચાલી જવાય? આર્યને પૂછ્યું. તું એવું વિચારી પણ શકે છે? નિહારિકા થોડી ઉદાસ થઈ ગઈ. મારા માતા પિતા એ જ લોકો છે જેમણે મને પ્રેમ શીખવ્યો છે. હું એમનો દુઃખી ચહેરો નથી જોઈ શકતી. અને હું તને ગુમાવતો ચહેરો કેમ જોઈ શકું? આર્યન બોલ્યો. બીજું કોઈ ઉકેલ દેખાતો ન હતો, પણ આમ જ હાર માનવી? પ્રેમ તો સમજાવવાનો હોય છે. એ દિવસથી આર્યન અને નિહારિકા એક નવી યોજના બનાવવા લાગ્યા. આર્યન તેના ફોટોગ્રાફી સ્ટુડિયોને એક ઓયમાં ફેરવવાનો હતો, જેમાં તેની તમામ યાદગાર તસવીરો હશે. છેલ્લી દિવાલ પર હોવી હતી નિહારિકાની એક તસવીરે તસવીર, જેના નીચે લખ્યું હશે, પ્રેમ કોઈ ધાર્મિક ઢાંચામાં બંધાતો નથી. એ તો દ્રષ્ટિ બદલવાની ક્ષમતા છે. આ એક શાંતિપૂર્ણ બળવાખોરી હતી. એક્ઝિબિશનનો દિવસ આવી ગયો હતો. શહેરના એક નાનકડા પણ આધુનિક આર્ટ ગેલેરીમાં આર્યને પોતાની પ્રથમ ફોટોગ્રાફી એક્ઝિબિશન રાખી હતી. હોલમાં અનેક તસવીરો, બાળકોના નિર્દોષ હાસ્યથી લઈને વૃદ્ધ દંપતીના શાંત પ્રેમભર્યા પળો સુધી. હોલની છેલ્લી દિવાલ પર હતી નિહારિકાની તસવીર. સફેદ ચૂડીદારમાં, આંખોમાં એક શાંત વિશ્વાસ. નીચે લખેલું હતું, પ્રેમ એ છે જ્યાં હું એને જાણું છું ના પૂછ્યા જવાબો મળે છે. નિહારિકા પણ આવી હતી. પોતાનું હૃદય, પોતાનું હોવું એ ત્યાં દિવાલ પર જોઈ રહી હતી. એ જ સમયે દરવાજે કદમો પડ્યા. નિહારિકાના પિતાજી. તેઓ થોડીવાર શાંતિથી દરેક તસવીર જોતા રહ્યા. પછી અટકી ગયા અંતિમ દિવાલ આગળ. તેઓએ તસવીર જોઈ, પોતાના ચહેરા પર નરમાશ લાવી. પોતાના બાળપણની એક પળ યાદ આવી, કેવી રીતે એમના પિતાએ એમનો ફોટો ખેંચી રાખ્યો હતો જ્યારે તેઓ પોતાનું પહેલું સાયકલ ચલાવતા હતા. તેઓ ધીમે ધીમે પાછા ફરી ગયા. થોડી ઘડીઓ પછી નિહારિકાના ફોન પર મેસેજ આવ્યો, પપ્પા, આ યુવક માત્ર તારી તસવીર નથી ખેંચતો, તારો માન પણ રાખે છે. આવતીકાલે વાત કરીએ. સાથે નિહારિકાની આંખો ભીની થઈ ગઈ. આર્યન એને જોઈ રહ્યો હતો, સમજતો હતો કે કંઈક બદલાયું છે. તેણીએ આર્યનની બાજુ પકડી અને હળવેથી કહ્યું, હું તને આજે નહીં પણ જીવનભર માટે પસંદ કરી રહી છું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.